નમસ્કાર, હું ગુજરાત બંધુ એફએફજી યુટ્યુબ ચેનલ દ્વારા સૌ દર્શક મિત્રોને આયુર્વેદિક ઔષધિ વિશે અવનવું જાણવા માટે હંમેશા પ્રયત્નશીલ છું અને એવા એક પ્રયત્નના ભાગરૂપે હું આજે બગદાણાની એકદમ નજીક, બગદાણાથી છ કિલોમીટર દૂર એવા ખારી ગામે એક વૈદ્યના મુલાકાત માટે આવ્યો છું. તેમના વૈદ્યનો પરિચય આપું તો ચૌહાણ શ્યામભાઈ શિવાભાઈ, કે જે લગભગ છેલ્લા બારેક વર્ષથી વિવિધ ઔષધિમાંથી લોકોને જાગૃતિ કરવાનું અને દર્દી નારાયણની સેવા કરવાનું કાર્ય કરી રહ્યા છે.
શિવાભાઈ.
તો એવા શિવાભાઈના ઘરે આજે હું તેમની મુલાકાતે આવ્યો છું. તો તેઓ વાડીએ જ રહે છે અને પોતે ખેતમજૂર તરીકે વર્ષોથી પરંપરાગત તેના માતા પિતાના વ્યવસાય તરીકે ખેતી તો કરે જ છે, સાથે સાથે આયુર્વેદિકમાં તેમને તેમના ગુરુ અમરગીરી બાપુના સાનિધ્યમાં રહી અને કેટલીક ઔષધિ વિશે તેમણે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે અને છેલ્લા લગભગ દસ બાર વર્ષથી દર્દી નારાયણની સેવા કરી રહ્યા છે.
અમરગીરી બાપુ.
તો એવા ચૌહાણભાઈ
કે તેની સાથે કમિશન ફિક્સ કરવા માટે પાસઠ કિલોમીટરનો ધક્કો નથી ખાધો, પણ મારી શાળામાં ભણતા એક કુટુંબના ત્રણ સંતાનોની વેદના અને વેદના મને અહીં સુધી ઢહડીને લાવી છે. એ મારા ત્રણ વિદ્યાર્થીઓના આ વિડીયોમાં છેલ્લે બે મિનિટ દેખાડ્યા છે. તેને મદદ મળી રહે અને તેમની પીડા ઓછી કરવાનો ઈરાદો છે. માં કસમ ભારત માતાની કે આ મુલાકાત કે આ વિડીયો રૂપિયા કમાવા માટે નથી, સેવા અર્થે એજ્યુકેશન પર્પઝથી શૂટ કરવામાં આવ્યો છે. વિડીયો છેલ્લો ભાગ ખાસ જોજો અને તમે કોઈ આના માટે અને ચોર્યાસી રોગ વિશે, દવા વિશે વગેરે જાણતા હોય તો કમેન્ટ સંપર્ક કરશો કે અને સેવા યજ્ઞમાં જોડાવાની હું નમ્ર વિનંતી કરું છું.
આપણે જે નોળવેલનો વિડીયો અગાઉ કર્યો છે તેઓ પણ એનો ઉપયોગ છેલ્લા લગભગ દસ બાર વર્ષથી કેન્સર પીડિત દર્દીઓ માટે નોળવેલનો પાવડર પણ તેઓ વિના મૂલ્યે આપે છે. સાથે સાથે આ ગાંઠને શેની ગાંઠ કીધી છે?
મરચી ગાય.
મરચી ગાંઠ. એમાંથી પાવડર બનાવીને પથરી કિડની માટે, કિડનીની રસી માટે આ ગાંઠ દૂધિયા, ધોળો દૂધિયો, ધોળા દૂધિયાની ગાંઠ છે, તેમનો પણ પાવડર બને બનાવીને આવે નાની નાની પડીકી વાળે અને લોકોને તેઓ છેલ્લા દસ બાર વર્ષથી દર્દી નારાયણની સેવા કરી રહ્યા છે. શિવાભાઈ, નોળવેલની ગાંઠ વિશે દર્શક મિત્રોને મેં ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા આપેલી છે, પણ તેમાં હું કોઈ કારણોસર હું મોઢું દેખાડીને વાત નથી કરી શકતો, એટલે હું તમને પૂછું કે તમે આનો રોગીને, કેન્સરના દર્દીઓને કઈ રીતે સારવાર અને કઈ રીતે લેવાનું સૂચવો છો?
હા હા, આને ખાધા પહેલા ખાઈ જવાની એક ગાંઠ.
કોરી ખાઈ જવાની,
આકવારી ખાઈ જવાની, પછી પાણી પી જવાનું.
હમ હવે
પછી એ સતાવલું ન હોય ને સુકાઈ ગયું હોય તો એનો પાવડર કરીને પીવે તો હાલે.
સવાર સાંજ બે ટાઈમ પી શકે, કોઈ આડઅસર કરી?
હા, બે ટાઈમ, બે ટાઈમ. નહીં નહીં નહીં, કાંઈ નહીં.
સરસ. અને આને શું કહેવો તમે, શું કહો છો એને?
નોળવે. હા
નોળવેલની ગાંઠ જ કહો છો. અને કેટલાક લોકો તેને વારાહી કંદ કે વિજયા કંદ કે ગોળ
હા, જે જે અમુક અમુકની ઓળખાણ હોય એ પ્રમાણે નામ પાડે.
ગોળકંદા, પંચમહાલમાં કંદુ તરીકે ઓળખાય છે.
હા હા,
તો આ પણ તમે કેન્સરના દર્દીઓને આપો છો.
હા,
બહુ સરસ. શિવાભાઈ, તમે ઓફ કેમેરામાં જે મને વાત કરી કે સફેદ કેસુડો મને પાંચ વર્ષ પહેલાં મળતો અને હવે એ મળતો નથી, એના વિશે તમે શું કહેવા માગો છો સફેદ કેસુડા વિશે?
એમાં શું છે સાહેબ, અત્યારે બધા તાંત્રિક કરવા માંડ્યા ને એમાં એ ઝાડવું જ કાપી નાખ્યું. જો ચાય એવું હોય તો તમે મને કહેજો, આપણે એની દવા બનાવી.
સફેદ કેસુડો એટલે કે જે સામાન્ય રીતે કેસુડાને કલર કેસરી કલરનો હોય છે, પણ વ્હાઈટ જે ફૂલ આવે એને પલાશ એટલે કે ખાખરો અથવા કેસુડો આપણે કહીએ છીએ કે એને ફૂલ વ્હાઈટ ઉઘડે, પણ લોકો એને તાંત્રિક તરીકે ઉપયોગ કરવા માંડ્યા.
હા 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 હા, આને વાઈટ આવે. હા હા, પલાશ. હા હા હા, વાઈટ. એમાં બધું નાશ કરી નાખ્યું.
એમાં એ કેસુડામાં દૂધ ઝરવું ને ટાંકણીઓ ખૂતાડવી ને તાંત્રિક વિદ્યાને એવું કરવા માંડ્યા, એટલે અંધશ્રદ્ધા ઉમેરી, એટલે જંગલ ખાતાવાળાએ એ કેસુડો નાશ કરી નાખ્યો.
હા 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 હા, અને કપાવી નાખ્યું, ઉપાડી લીધું, કાપી, હા, નાશ કરી લીધું.
અત્યારે ક્યાંય તમને એ મળતો નથી.
નથી મળતો, દસ વર્ષથી મળતો.
પણ કોઈ દર્શકની આજુબાજુના વિસ્તારમાં, આપણે તો દર્શકો ડાંગમાં હોય, સાપુતારાના હોય, પંચમહાલના દર્શકો હોય અને એની આજુબાજુમાં સફેદ કેસુડો થતો હોય તો એ શેમાં શેમાં તમે વાપરતા હતા સફેદ કેસુડાના ફૂલ?
હા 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 હા, એ આપણે આ બાળક ન થતું હોય એની મારી કોઈ પાવડર ગાના દૂધમાં નાખીને પીવાનો.
હમ હમ કોઈને સંતાન પ્રાપ્તિ ના હોય ત્યારે એ કેસ વ્હાઈટ કેસુડા એટલે વ્હાઈટ પલાશ એટલે કે વ્હાઈટ ખાખરાના ફૂલનો ઉપયોગ કરી અને એમાં ઔષધિ ઉમેરી અને ગાના દૂધ સાથે પીતા તો સંતાન પ્રાપ્તિ માટે, સ્નેહ શક્તિ માટે એ સારું કામ આપતો.
હા હા હા, એના એના ફૂલ ફૂલ ફૂલ, હા, અને ગાના દૂધમાં નાખીને પીવાનું. હા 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 હા,
અને એ અત્યારે પ્રાપ્ય નથી તમારી પાસે.
એમ છે.
તો કોઈ દર્શક પાસે પ્રાપ્ય હોય તો એ કમેન્ટમાં લખી શકે કે અમારી વિસ્તારમાં સફેદ કેસુડો છે, તો તમે એનો સંપર્ક કરી શકો અને લોકસેવામાં એ ફૂલ વાપરી શકો એક વૈદ્ય તરીકે.
હા હા, છે. હા, કરો. હા, ના ના, બરાબર છે.
બરાબર છે. તો કમેન્ટ દર્શકો કમેન્ટ કરશે કે અમારે આજુબાજુમાં થાય છે.
હા, કાંઈ વાંધો નહીં.
શિવાભાઈ, તમે કેટલા સમયથી આ સેવા કરી રહ્યા છો?
આ દસ થી બાર વર્ષ થવા આવ્યા, દસ થી બાર વર્ષ.
હા હા. તો દર્શક મિત્રોને તમે સમજાવો કે કઈ રીતે દવા બનાવો છો.
અને
દાખલા તરીકે પથરીની દવા છે,
આ પથરીની આપણે આ ગાંઠ નહીં બને, એની હારે આવડી આ ભેળવી દેવાની.
આ હાથમાં રાખો તમ તારે.
આ પથરીની દવા આને બાફી અને આને ઉકાળી તપ્પા દઈ અને હુકવીને પાવડર બનાવી લેવાનો.
હમ હમ
પછી અડધી અડધી ચમચી એક પડીમાં નાખવાની.
હમ પથરી માટે તમે જે ગાંઠ વાપરો છો એ આ મરચી ગાંઠ અને આ છે દૂધ દૂધિયો, વ્હાઈટ દૂધિયો, સફેદ દૂધિયાની ગાંઠ છે.
હા હા, એ આવડી આ. હા, પછી આ છે ઈ, હા, એ ધોળો દૂધિયો. હા હા
આ બેયને મિશ્રિત કરી અને પથરી માટે વાપરે છો.
હા હા હા, આનો પાવડર આવો બનાવવાનો.
તો એ પાવડર શેનો છે અને આ પાવડર શેનો છે, જરાક દર્શક.
હા, આ જે છે એ આપણે કિડનીમાં રસી ચી હોય, કોઈને ઇન્ફેક્શન લાગી ગયું હોય તો એની માટેની.
આમાં તમે કઈ કઈ ઔષધિનું મિશ્રણ કરો છો?
આમાં ગોખરું, પછી આપણે ઓલું આવે ઓલી ફાટ પાણા પાડ કે એના મૂળિયાનો પાવડર.
પાણા ફાડ, પાણા ફાડના મૂળિયા, ગોખરીના મૂળિયા અને આ
હા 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 આ એસિડિટીમાં હાલે પછી એ. હા, એસિડિટી લો એમાં પછી આ પથરીનો પાવડર.
એસિડિટીમાં ચાલે. આ પથરી માટે પાવડર એ શેમાંથી બને છે?
હા, એ તો આપણે આમાં લીધી.
પથરી અને કિડનીમાં રસીથી બંનેમાં કામ આપે છે.
હા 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 હા
સરસ. આ હજાર દાણિયા વિશે તો લગભગ સૌ દર્શકોને, સૌ ખેડૂતો જાણે છે કે કમળો અને તાવ માટે તેના પાંદડા સીધા ચાખી શકાય, પાચન શક્તિમાં વધારો કરે અને વર્ષોથી ખેડૂતોનો તો દુશ્મન છે, કારણ કે હજાર દાણિયો કોઈ દવાથી એ મરતો નથી.
એ તો બધાને ખબર જ છે, બધાને ખબર જ છે. ભૂખ ન લાગતી હોય. હા, ગમે એમ ગમે એમ. હા,
આવા એક પાનમાં હજારો જાતના દાણા આવે છે એટલે એને હજાર દાણિયા તરીકે ઓળખાય છે.
અરે ગુણ એને
બરોબર. ચાલો નજીકથી હું થોડો ફોટો બતાવી દઈશ.
આશા છે, નકર તો બહુ મોટા મોટા હોય. અને આમ રાખો ને તો દેખાય બધું હરખા. હવે દેખાય,
એ તો લગભગ બધા જાણે છે, ખેડૂત મજૂરો બધા આમનો ઉપયોગ અને કાચો કોરો પણ ખાઈ શકાય છે.
ઓળખે ઓળખે છે.
ભૂખ ન લાગતી હોય કે કમળો હોય કે તાવમાં હજાર દાણિયા નામનું આ આમ તો ઘાસ છે, તે ખરપતનાશક દવામાં બળતું નથી એટલે ખેડૂતોને તો એ મુશ્કેલીમાં મૂકે જ છે, પણ ઔષધિ તરીકે બહુ સારા ગુણ ધરાવે છે. શિવાભાઈ, તો તમે ડાયાબિટીસ માટે જે દર્દીઓ હોય તો એને કઈ દવા આપો છો કે શેમાંથી ઔષધિ બનાવો?
કાળા કડાની સાલ પલાળીને પાણી પીવાનું.
કાળું કડું એટલે ઝાડ આવે, એ લીમડાની જેમ લીમડાની અંતરસાલ કાઢે એ રીતે એની અંતરસાલ કાઢી અને એનું પાણી પાય તો ગમે એવું ગેંગ્રીન મટી શકે છે.
એ ઝાડવું જ આવે લીમડાની ઘોડે, લીમડાની ઘોડે જ આવે ઝાડ. હા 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 બસ બસ, એ જ ટાઈપ, એ જ ટાઈપ. હા, સો ટકા.
અંદાજે ડાયાબિટીસનો દર્દી હોય અને જેને સળંગ અઢીસોથી ત્રણસો ડાયાબિટીસ રહેતું હોય અને ગેંગ્રીન થતું હોય તો આઠેક દિવસમાં એ સારું થઈ જાય.
એ ઝીરો ઝીરો થઈ જાય એક જ દીમાં. આઠ દી નો થાય, આઠ દી નો થાય,
આઠ દી ન થાય એવું તમારું માનવું છે?
ન થાય ગમે એવું.
ચાર પાંચ દિવસમાં સારું થઈ જાય.
એક જ ટકે અડી જાય એને દવા.
હા હા.
સામાન્ય રીતે યુટ્યુબ વિડીયોમાં હું એડિટિંગ ફિડિટિંગ કરતો નથી, સમય પણ નથી અને યુટ્યુબ પર પર કોઈપણ જાતની કમાણી કરવાની અપેક્ષા પણ નથી. ઓલરેડી છ આંકડામાં પગાર આવે એવી પૂર્ણકાલીન સરકારી શિક્ષકની નોકરી કરું છું.
આ દવાઓ ખાતા આવે તો હાલો છે.
આયુર્વેદ તરફ, પ્રકૃતિ તરફ પાછા વળવાના ઉમદા હેતુથી એકદમ સાદા અને સરળ વિડીયો શૂટ કરું છું.
કુવા પાઠું તમે ઘરે રાખી
સાદા ફોન વડે જ વિડીયો ઉતારું છું. મેઇન હેતુ સેવાનો અને જે હજાર જેવો પગાર મંથલી આવે એમાંથી બે ત્રણ હજાર રૂપિયા કેન્સર પીડિત દર્દીઓ નારાયણની સેવા માટે વાપરું છું. મને તેમાં અતિ સુખ અને અંતિમ સુખ એટલે કે આનંદ મળે છે. એટલે માનવ સેવા એ જ પ્રભુ સેવા વગેરે વગેરે માટે વિડીયો શૂટ કરું છું. શિવાભાઈની મુલાકાત આ ત્રણ બાળકો સેવા અને સારવાર અર્થે કરી છે. આ ચામડીના રોગ માટે ઔષધિજન્ય કેમિકલ વગરનો સાબુ બનાવવાનો છે. કદાચ સમય હશે તો એ વિડીયો પણ અપલોડ કરીશ. તમને સુખ કે સિત્રી ન આવે તો આગળ વિડીયો જુઓ, નહીં.
હું શું મોટું
હવે ઘણું સારું છે, નકર આખા શરીરે ઉભરાઈ પડતા.
તારા પગ દેખાય?
એને પપ્પા હાકો રાખે કે નાઈ નાખો, ખબરમાં પેલા નવરાવવાના પછી કામ.
નહીં, આ બધા એની જાતે નાયકે એવા
એ હમણાં નાવા જ જાતો હતો ત્યાં તમે આવ્યા.
લાય તારું મોઢું.
એટલો બધા નાયકે એવા જ છે.
એ હું આ આ હોય હું આટો મારું, પણ આને ક્યારેય જોયો નતો.
આને મારીને ગળાવે બાથરૂમમાં એન પપ્પા ના નાયા
જેટલા સાફસૂફ ને કાળજી રાખશે ને એટલું.
એટલું સારું.
આ જો આને હું તો ત્યાંથી રોજ બરોજ નિશાળે કહું જ તે નાવા ધોવામાં કાળજી રાખવાની, પણ તું જો કાળજી રાખે ને તને આને નેવું ટકા સારું થઈ ગયું છે, તને સારું થઈ જાય.
એ તો એને હોરીને હિસાબે એને ખાવામાં ધ્યાન ન રાખ્યું એટલે આ બધું થઈ ગયું.
રોજ નાઈ નાખવાનું.
નકર એને હતું જ નહીં.
ઈ તો છોકરાઓને તેવી બુદ્ધિ ન હોય, વાઢ હાલે પેટમાં.
હમ.
પણ આપણે અમુક સમય આપણે પરિસ્થિતિ રાખવી પડે, અમુક આપણે
આપણે ખાવાનું શું હોય? હા, તો ખાવાનું શું હોય? આપણે શાક રોટલા હોય, ખાવાનું ઓછું, અમારે ઓછું શાકમાં તેલ નાખવું હોય,
તેલ ઓછું, માંસ મટન ને ઈંડા ની બધું ગરમ ઈ નો
ઓછું
એવું બધું ગરમ પડે.
ખવડાવ, ઈ નો ખવડાવવું. એનાથી શક્તિ, લીલા શાકભાજી, કેળા, ફ્રૂટ આ બધું દેવું.
હમ. હમ.
હાથ કરતા
ખાણા.
પહેરી લે પછી તારે પેટે કઈ જાય નાય ધોઈ રાખવાનું, દિવસમાં ત્રણ વખત નાહી નાખવાનું. પાણી કુદરતે હાવ ફ્રી આપ્યું છે.
એ તો રોજ નાઈ નાખ. હું આવું ને.
મારી જ સરકારી નિશાળમાં ભણતા ત્રણેય બાળકોની વેદના જ મને વિવિધ વૈદ્યોની મુલાકાત તરફ દોરી ગઈ અને મેં શિવાભાઈની મુલાકાત લીધી. પણ એ લોકો કે વૈદ લોકો વિનામૂલ્યે સેવા કરે તે વાતની હું પુષ્ટિ આપતો નથી. કોઈ પણ જાતની દવા નિષ્ણાત અથવા ડૉક્ટરની સલાહ અને સૂચન પ્રમાણે લેવી એ વાતની પુષ્ટિ આ વિડીયો દ્વારા આપવામાં આવે છે.